મિત્રો, ખૂબ લાંબા સમય પછી હું મોરબી આવ્યો છું અને મોરબી પ્રદેશ, મોરબી જિલ્લો, આ પંથક એ લડાકાનો પંથક છે. ગમે એટલી મોટી મુસીબત આવે તો માનવીય ખુમારીથી ઊભા થવાની કળા સમગ્ર ભારતમાં ફૂટી ફૂટી ભરી હોય તો આપણા મોરબીની અંદર ભરી. મચ્છુની અંદર જલ પ્રલય આવ્યો, ડેમ આખો ધોવાઈ ગયો અને આખું મોરબી તબાહ થઈ ગયું. હું આખા દેશમાં ફરું છું મિત્રો, દેશમાં કોઈ બીજી જગ્યા હોય ને તો એ શહેરને ઊભા થતા 50 વર્ષથી વધારે ટાઈમ લાગે. આજે કોઈ મોરબી જુએ તો જલ પ્રલયનું નામ નિશાન ના મળે એવું મોરબી તમે બધાએ બનાવી દીધું છે. અને મિત્રો, વતન પ્રત્યેનો પ્રેમ, એકચ્યુઅલમાં અહીંયા સિરામિક ઇન્ડસ્ટ્રી બહુ વિકસી, પરંતુ જ્યારે સિરામિક ઇન્ડસ્ટ્રીની શરૂઆત થઈ ત્યારે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે જરૂરી ચીજો જે જોઈએ એમાંથી કશું મોરબીમાં નહોતું. પરંતુ મોરબીના પાટીદાર સમાજે સિરામિક ઇન્ડસ્ટ્રીને નાખવી તો વતનમાં જ નાખવી એ કર્યું અને આજે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે સૌથી અનુકૂળ કોઈ જગ્યા હોય તો આપણું મોરબી છે. અને દુનિયાભરની સિરામિક ઇન્ડસ્ટ્રીને, ટાઇલ્સ ઇન્ડસ્ટ્રીને ભૂપિતા કરવાનું કામ આપણા મોરબીના ભાઈડાઓએ કર્યું છે. આ.